શ્યામ સુંદર શ્રી યમુને મહારાણીજી કી જય. વાલા વૈષ્ણવોને ભગવત સ્મરણ. શ્રી યમુનાષ્ટક માત્ર સ્તોત્ર નથી, તે અલૌકિક મંત્ર પણ છે. સ્તોત્ર તો ઘણા બધા હોય, પણ બધા સ્તોત્ર મંત્રાત્મક નથી. જ્યારે સ્તોત્ર મંત્રરૂપ હોય ત્યારે તેનો પાઠ જપ કરનારને તે પરમ અલૌકિક ફળ આપે છે અને તે પણ ખૂબ જ ઝડપથી. મંત્રનું એક વિશિષ્ટ સ્વરૂપ હોય. મંત્રના 5 અંગ હોય છે: ઋષિ, છંદ, બીજ, દેવતા અને વિનિયોગ. કોઈ પણ દિવ્ય મંત્ર સાધારણ મનુષ્યની બુદ્ધિ કે કલ્પનામાંથી પ્રગટ થતો નથી. ભગવત કૃપાપાત્ર ઋષિ મહાત્માને સમાધિ દ્વારા કે પ્રત્યક્ષમાં ભગવત સ્વરૂપનો અનુભવ થતાં એ અનુભૂતિ મંત્રાત્મક શબ્દ સ્વરૂપે આપોઆપ પ્રગટ થાય. તેથી દરેક મંત્રના ઋષિ હોય. શ્રી યમુનાષ્ટક મંત્રના ઋષિ શ્રી મહાપ્રભુજી છે. મંત્રને એક છંદ હોય છે, જેમ કે ગાયત્રી મંત્રનો છંદ ગાયત્રી છે. છંદમાં અક્ષરોની વિશિષ્ટ ગોઠવણી હોવાથી તેના પાઠ અને જપમાં ઉચ્ચારણ લયપૂર્વક થાય છે. વળી છંદનો એક ખાસ પ્રભાવ પણ હોય છે. શ્રી યમુનાષ્ટક પૃથ્વી છંદમાં છે. પૃથ્વી સમતલ હોવા છતાં તેના ઉપર નાના મોટા ખાડા ટેકરા હોય છે. આપણે ચાલીએ ત્યારે એ ચાલમાં આરો અવરો અનુભવાય છે. એવો જ અનુભવ શ્રી યમુનાષ્ટકના ગુણગાન વખતે થાય છે. પૃથ્વી સ્થિરતાનો, દ્રઢતાનો અનુભવ કરાવે છે. તેમ શ્રી યમુનાષ્ટકના પાઠથી આપણી ચિત્તવૃત્તિઓ ભક્તિમાં સ્થિર અને દ્રઢ થાય છે. વૃક્ષને બીજ હોય છે તેમ મંત્રને પણ બીજ હોય છે. શ્રી યમુનાજીની ભક્ત વત્સલતા શ્રી યમુનાષ્ટકનું બીજ છે. તેના પાઠ જપથી શ્રી યમુનાજીના કૃપાશક્તિ સ્વરૂપની પ્રાપ્તિ થાય છે. મંત્રના દેવતા હોય. શ્રી યમુનાષ્ટકના દેવતા શ્રી યમુનાજી છે. મંત્ર જપ પાછળ ફળ રહેલું હોય તે મંત્રનો વિનિયોગ કહેવાય. શ્રી યમુનાષ્ટકનો વિનિયોગ શ્રી યમુનાજીની પ્રસન્નતા માટે છે. શ્રી યમુનાજી પ્રસન્ન થતાં તે જીવના સર્વદોષો દૂર થાય છે. તેને પ્રભુમાં પ્રીતિ થાય છે. તેના પર પ્રભુ પ્રસન્ન થાય છે. તેને સર્વ સિદ્ધિઓ સાંપડે છે. તેનો સ્વભાવ જ બદલાઈ જાય છે.
આમ શ્રી યમુનાષ્ટક માત્ર સ્તોત્ર નથી, તે અલૌકિક મંત્ર પણ છે.